જો દિયા ફૂઈ સિંગ લાવ્યા છે. કા દિયા ફૂઈ? તે આ કુજી ફૂઈ તમામ હું કહેતા હતા? જો ગાઈસ, મસ્ત મજાના છે ને જો કેટલા મસ્ત વાવ્યું છે. અને અમારા દિયા ફૂઈ ભાત છે, રોટલી છે અને કઢી છે. કા કુજી ફૂઈ? કુજી ફૂઈ.
એવો અધૂરો મૂકી નહીં ગયો ઓલો સેન્ટિંગ વાળો.
કાંઈ બોલશો કે નહીં?
હા. કઈ કહેશો? ટાઈટ હોય છે કે નહીં? નથી વહેતી. ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો ને? ન મજામાં તો આપણા બ્લોગ જોતા રહે એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈ. અત્યારે મસ્ત મજાનું સવારનું ટાણું થઈ ગયું છે અને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું છે. અને આજે છે ને આપણા ફઈના ઘરે જવાનું છે, એટલે મસ્ત મજાના જો રેડી થઈ ગયા છે. અને છે ને કપાઈમાં જવાનું છે 2-3 દી, તો આપણે છે ને ત્યાં જવાનું છે, તો ત્યાં જઈને પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દર્શન ને ન મજામાં તો આપણા બ્લોગ વિડીયો જોતા રહો એટલે મજામાં આવી જશો, બહુ મજામાં આવી જશો આપણા બ્લોગ વિડીયો જોશો ને એટલે. અને આમ જો મસ્ત મજાનો રૂંઢાનો સમય થઈ ગયો છે અને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું છે. અને સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી ને જય જાનબાઈમાં. અને આપણે છે ને ફરવા ગયા હતા, એ 2 દી બ્લોગ હાલ્યા હતા એટલે 2 દી થયા તો આપણે છે ને કાંઈ ઘરનો બ્લોગ ઉતાર્યો નતો ને આજે તો છે ને પાછો ઘરનો આવી ગયો છે આપણે બ્લોગ. અને આમ જો આજ તો મસ્ત મજાનો ઘરેથી બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. અને વાડીએ કાંઈ શાક નહોતું ને તે મારા બા છે ને ઘરે જઈને બટાટાનું શાક કરી નાખીને આપણે જો મસ્ત મજાનું બટાટાનું શાક મૂકી દીધું છે. બટાટાનું શાક મૂકી દીધું છે અને આપણે છે ને આ મેગી ખાવાનું મન હતું ને તે મેગી બનાવી નાખી છે આજ. મેં કાશ તો છે ને મેગી બનાવી છે ને તો છે ને આપણે મેગી બનાવી નાખી છે અને શાક પણ મસ્ત મજાનું મૂકી દીધું છે. અને બહાર છે ને મારા પપ્પા એ બધું છે ને કામ કરે છે, કારણ કે જે વેકરી છે ને એ આ બાજુ હારે છે બીજી. અને બહારનો માહોલ તો છે ને પછી ઘડી કરીને જ બતાડીશ, તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. મિત્રો, અત્યારે છે ને આપણે મસ્ત મજાના છે ને રસોડામાં જે રસોઈ બનાવતા હતા ને એ બનાવીને બહાર વ્યવસ્થિત મેગી બનાવી હતી ને આપણે મેગી પણ ખાઈ લીધી છે. અને જો મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે ને, જો કે થોડો થોડો સાંજનો સમય થઈ ગયો છે અને આપણે ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છે. અને આમ જો હવે બધા જો પતંગ સગાવે છે, અર્જુન, દર્શન ને બધા જો પતંગ સગાવે છે. અને ભાઈકા બેન બેઠા છે. કા ભાઈકા?
હા, સૌ પ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય જનભાઈ. માતારે રોંઢાનો સમય થઈ ગયો હતો અને અત્યારે કૃષ્ણન ઘરે આવી હતી અને કૃષ્ણન ઘરે બેઠી છું.
ઠીક, બેઠી છું. અમારે ઘરે શું લેવા આવી?
કાંઈ નહીં એમ થા.
ઠેક. આ છે ને બહુ પતંગ લૂંટે છે હમણાંથી તો. લૂંટણી.
કાંઈ નથી લૂંટતી હો.
લૂંટણી.
એ આવી હતી નહીં જ લૂંટતી.
અને આ જો આ છે ને બહાર કામ શરૂ કરવાનું છે ને તે આપણે છે ને લોખંડ ને એવું ઉતારી વાળ્યું છે ને એમાં પપ્પા છે ને એ છે ને વેકરી હારતા હતા ને કામકાજ કરે છે.
પપ્પા, શું કરો છો? ઠેક, ભૂંગળું કાપ્યું? કેમ પપ્પા, ભૂંગળું કાપ્યું? ભૂંગળું કેમ કાપ્યું? ઠેક, શું આવે છે બપ્પા? બેલા તો આવી ગયા છે. ઠેક, રેતી નું આવે છે ને જો. અને બહાર તો છે ને આમ જો આ પતંગ આલી જાય છે ને ત્યાં હસુની બધા તો લૂંટણી છે ને લૂંટવા જાય છે. અને આપણે છે ને આપણે ઘડી કરીને મળશું.
તમને બધાને કીધું હતું કે આપણે કુટી ફઈના ઘરે જઈને જ મળશું. તો આપણે તો આવી જતા, સવારના આવી જતા અને પછી તો કાંઈ છે ને આપણે બ્લોગ ઉતાર્યો નહોતો. આપણે વાડીએ કપાવવાનો ગયા હતા. અત્યારે તો બધી રાંધવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. મસ્ત અનાજન કપલેટ તૈયાર થઈ ગયા છે. અને દિનેશભાઈ, તમે શું કરો છો?
ડુંગળી તો કાપું છું.
ડુંગળી શેની તૈયારી ચાલુ છે?
વડી ભાત.
વડી ભાત બનાવવાના છે?
હા, વડી ભાત બનાવવાના.
ઠીક.
મહેમાન આવ્યા છે ને એટલે વડી ભાત બનાવવા પડે.
હા, અને કુચી ફી, કુચી ફી, તમે શું કરો છો? હા, જો કુચી ફૂઈને છે ને વડી ભાત નો ભાવ એટલે એના હાટું કઢી કઢી છે. કુચી ફૂઈ બહુ ભાવે કા કુચી ફૂઈ? હા, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
મિત્રો, અત્યારે જો મસ્ત મજાનો હાવ સાંજનો સમય થઈ ગયો છે ને અમારા રીટા માસી છે ને બે આવ્યા છે ને તે મેં કીધું એનો બ્લોગ ઉતારી દઉં.
કડીઓ અધૂરો મૂકી નહીં ગયો ઓલે શેન્ટિંગ વાળો.
કાંઈ બોલશો કે નહીં?
હા, જય માતાજી, જય જાનબાઈમાં. શું કરો બધા?
અમે બધા મજા કરી, તમે શું કરો?
અમે જો મારા બેન ભાઈ બે હવા આવ્યા, કેદું ના આવ્યા નહોતા ને એટલે.
ઠેક, જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈમાં.
હા, બે આવ્યા છો?
હા, બે હવા. હમણાં જમવાનું ટાણું થઈ જાય, ઘરે નહીં જવું જોઈએ.
અને મમ્મી બેઠા છે કામ?
લસણની ચટણી કરે.
બેઠા છો?
તને ખબર છે કે ડબલામાં લહણ વાળું મરચું નથી, તો આપણે લહણ વાળું મરચું કરી નાખીએ, એમ ન ખબર પડે?
નથી ખબર પડતી, નકર તો
કોણ કોણ જોવે કૃષ્ણ લહણ?
નકર તો કરી ન નાખું નું, એટલે ખબર નથી પડતી એટલે તો. અને મારા મિતાભાઈ જો ખાય છે. ઓય.
મેં ઓલો ભગતનો વિડીયો મોકલ્યો મૂક્યો ને તો ભાઈ મને આખો ઓલો મહાકાળી મને આખ્યા નાખો હોય છે.
ખાય છે ને આપણે તો છે ને તો કન્ટિન્યુ બન્યા રહેજો.
ભગત નથી.
તો વાળુનો સમય થઈ જશે ને આપણે વાળું કરવા પણ બેસી ગયા છીએ. આજે વાળુમાં તો વડી ભાત છે, છાશ છે, રોટલી છે અને કઢી છે. કા કુચીભાઈ? કુચીભાઈ કઢી ખાય છે. કઢી ભાવે ને? અને દિનેશભાઈ ખાવા મળ્યા. દિનેશભાઈ, કેવી ગોળી બની છે?
સારી બની હો.
હેરી બની છે ને?
વડી હારી બની. કોને ભાવતી કોમેન્ટમાં કહી દેજો.
હા, લાઈક કરો, શેર કરો તો કે.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
અને subscribe કરો.
એ કે કુચી કે અમે નથી હારા આવતા, પછી એવું કાંઈ ન હોય. તો આપણે છે ને જમી લઈએ, તમારે વડી ભાત ખાવા હોય તો આવી જાઓ, તો ખાઈને જ પાછા મળીશું. જમી કરીને તો નવરા થઈ ગયા છે ને હવે છે ને મારા કુચી છે ને ચા બનાવે છે. અને ડીકે જો ચા પીવે છે. કા ડીકે, શું ખાશો? બિસ્કિટ ખાશો? જો ઈ ચા પીવે છે, બિસ્કિટ ખાશે. અને કુચી ફૂઈ, કા કુચી ફૂઈ, ચા પીધો? બાને એમ બંધારણ કરી દીધું ને? હા, અમારા બાની પીવે ને તે કુચી ફૂઈ એના હોતા બંધારણ થઈ ગયું છે. અને હવે છે ને મારા દિયાફને ઘરે જવાનું છે, તો ત્યાં જઈને જ પાછા મળીશું. મિત્રો, આપણે છે ને દિયાફને ઘરે જવા માટે જો તૈયાર થઈ ગયા છે. ને ડીકે જો ગાડીમાં બેસી જશે કા ડીકે, અને કુચી ફી ઊભા છે. તો આપણે છે ને ત્યાં જવાનું છે, તો ત્યાં જઈને મળશું. આપણે છે ને દિયાફુને ઘરે તો પહોંચી ગયા છે ને તમને બધાને છે ને મારા દિયાફુને એના છે ને મકાન દેખાડી દઉં. એક વખત કોઈ દી દેખાડ્યો તો નથી, લગ્નમાં આવ્યા ત્યારે તો તમને હરખા નતા બતાડી કે અત્યારે બતાડી દઉં. જો ગાઈસ, મસ્ત મજાના છે ને, જો કેટલા મસ્ત વાયુ છે. અને અમારા દિયાફી છે ને ખાટે હિસકે છે. કા દિયાફી, હિસકો છો? હા, આ ડીકે જો બેઠા છે. કા ડીકે, ઇન્ડિયનેશમાં કાર્તિક ને મારા હેતલ ભાઈ. પૂછ્યું ભાઈ, તમે કઈ કહેશો? જો દિયાફી સિંગ લાવ્યા છે. કા દિયાફી? તે કુચી ભાઈ, તમે અમને શું કહેતા હતા? બે સાકી છે. ઢગલો કેમ પડ્યો છે?
દીદી આગળ, દીદી આગળ લઈ.
અમારા જો દીદી છે કા, દરરોજ વિડીયો જોવે, અમારા સબસ્ક્રાઈબર છે. હેતલ ભાઈ, જય માતાજી, જય જાન. હા, કુચી ફી કે મને સિંગ નો ભાવે, પણ કેટલી ખાઈએ જગત કીધી. અને ડીકે બેઠો છે કા ડીકે? દિનેશવા, અમારા દયાફુની રસોડું જો, એટલા મસ્ત મકાન કરી વાળા છે.
હાર્દિક, હાર્દિક.
પછી રોનક ને છે ને શરમ થાય છે બ્લોગમાં આવતા, એટલે કા હેતલ ભાભી? જો તો ઘડીક બધા વાતો કરી, હસી મજાકની વાતો કરી, તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી પાછા મળશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો. તો હવે તો છે ને અમે ઘરે જવાની તૈયારી કરી છે ને ઘણી વાર બેઠા હતા. કાકુજી ભાઈ, કઈ કહેશો? ટાઈટ હોય છે કે નહીં? નથી વહેતી તો કોઠું કેમ પહેરસ પણ?
તો પછી બહાર નીકળ્યા હોય પહેરવો જ પડે જ ને.
ના ના, તમે તો કાઢી વાળો, ટાઈટ ન હોય તો થોડો પહેરાય.
કેવું ગીત કે લોહીનું નતું સંબંધ, ઈ ગીત
ઈ આવડે છે. હા, જો ડીએફી આવજો પાછા.
તું આવજે.
ઓ હું વિજય ફુવા, સારું છે ને? હવે આમ જાવી છે રીતે. હો, હાર્દિક આવજો તઈ.
તો હવે તો છે ને આપણે પૂજી ફીન ઘરે જવાનું છે, તો ત્યાં જઈને પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
મિત્રો, અત્યારે આપણે મસ્ત મજાના જમી કાઢી નવરા થઈ ગયા છીએ ને કુવા પણ વીએ છીએ. અને તમને બધાને ખબર જ છે કે ગોપી છે ને બાબરા ગઈ છે. ખબર તો નહીં હોય પણ કહી દઉં અત્યારે. અને બ્લોગને એન્ડ આપવાનો આપણો વારો છે, તે મેં કીધું હારે બ્લોગને એન્ડ પણ આપી દઉં. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આશા છે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે ફરીથી મળીશું નવા બ્લોગમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી જય માતાજીને જય જાનબાઈમાં. તો બાય બાય. હમણાંથી બહુ જીભ લપસે છે નહીં? ચાલો, બાય બાય.